એ દશામાં અંદર છે, ક્યાં છે? જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં ને? અને આપણે કરી રહ્યા છીએ દશામાની આગમનની તૈયારી. જુઓ તમે, આ જુઓ બધી આપણે રસોડું ક્લીન કરી રહ્યા છીએ. જુઓ દશામાં, જુઓ હજી તો આ એક જ ખાનું, આ જે ખાનું છે એ જ બધા ઉતારી અને સાફ કર્યા છે. તો મને નથી સમજાતું કે આટલો બધો સામાન હશે એમાં. હજી આ ડબ્બા આ બધું જુઓ.
વાંથી ઉતારીને આપણે અહીંયા રાખીએ. હવે અહીંથી ઉતારીને આપણે નીચે રાખવાનું. હાલો, લાગી જાય.
જો આપણે આ સાઈડ આપણે વારી નાખ્યું છે ઉપરથી. હવે ત્યાં ઘહીને આપણે પોતું મારી દઈએ અહીંયા ઉપર, બરાબર? અને આ બાજુ આપણે વારી નાખ્યું છે. હવે આ બધું બધે જ ઉપર આપણે હાવણી ફેરવી નાખી, બધા જે ઝારા હોય એ કાઢી નાખી. હજી મહિનોય નથી થયો, હજી 27 મહિનો થશે. હા, હજી મહિનો નથી થયો, હમણાં જ આપણે ધૂળ કચરા કર્યા તોય એટલે બધા થઈ ગયા. જોવો તો આ ચોમાસામાં હાવ કેવું ઘર થઈ જાય. મારા દશામાની આગમનની તૈયારી છે એટલે આખું બધું ઘર ફેંદીને બેઠી છું. કેટલું કામ છે મારી પાસે, એટલો ટાઈમ નથી. ગુરુવાર તો કરવાનું છે ને આજે છે મંગળવાર. કેટલું બધું કામ છે, પણ તોય થઈ જશે, હે ને? ફટાફટ કરશો એટલે થઈ જશે. આપણે પાછળની સાઈડ તો અડધું સાફ કરી નાખ્યું છે. હવે અહીંયા પોતું જ મારવાનું છે ઘહીને આ સાઈડ બારીની બાજુ. અને આ બધી જે સામેની સાઈડ છે આપણે દેખાણા, આમ જુઓ, હું આખું ઘર ફેંદીને બેઠી છું. આ તમે જુઓ છે આખું ઘર, આ બધું આ આખું ઘર ફેંદીને બેઠી છું.
જુઓ, અને મહેંદી નથી બતાવતી પણ જઈ લેજો, પણ તોય આ બીજા હાથની બતાવી દેજો. રામ, ઉધરસ ચડી ગઈ, અવાજ જો કેવો થઈ, ઉધરસ ચડી ગઈ. રજકડે બેસી ગયા આપણે, 5-10 મિનિટ બેસી લઈએ, આરામ કરી લઈએ અને પછી ફરીથી ઉપાડી. આ બધું ઉપરથી વારી ચોરી નાખી, સામે અભેરાઈમાં પોતું હતું મારી નાખી અને બધું તૈયાર કરીને ફટાફટ બધું મૂકી દઈએ, હે ને. પણ પહેલાં 5-10 મિનિટ બેસી લઈ. બહુ જ ઉધરસ આવી ને તો મને એક અંધારાઈ આવે, તો બે એક દિવસથી બીમાર છું ને, તો પાછી મને લો બીપીની પ્રોબ્લેમ છે ને, તો મને તરત જ થઈ જાય. અને પાછું કામ કરવામાં કેવું તરત, મારે અગાઉ કરવું હતું, પણ પછી મહેમાન ઘરે હતા એટલા બધા, તો કંઈ કામ થાય એમ હતું નહીં. અને મારી પાસે વૈધા તો મારે 3 દિવસ, તો એક દિવસ તો વધારે બહુ બીમાર રહી. પછી હવે તો કાલ ને આજ 2 દિવસ છે, તો ઉખેરું છે બધું, થઈ જશે. નહીં થઈ જાય? થઈ જાય એમ. ના થાય તમે બધા આવજો કરવા હો કામ, મહેરબાની કરી પ્લીઝ હેલ્પ થોડીક થોડીક કરી દો, થોડીક હેલ્પ કરી દો, હે ને. બેસી જાય આપણે. થાકી ગયા, હાથમાં આંગળીમાં લાગી ગયું. કેટલા બધા વાસણ બધું ધોઈ નાખ્યું છે, જો નાખ્યું છે, જો વાસણ બધા ધોઈ નાખ્યા છે, કાચના તો ધોવાઈ ગયા છે, પ્લેટફોર્મના બધા ધોવાઈ ગયા છે. આ બાજુ જો ગોઠવાઈ ગયું છે, આપણે ગોઠવી નાખ્યું છે. પ્લેટફોર્મ સાફ થઈ ગયું છે, અહીં મૂકવાનું આ બધું સાફ થઈ ગયું છે. આ આપણે મૂકી દીધું સાફ કરીને. અને જુઓ જુઓ આંગળીમાં લાગી ગયું. જુઓ, કામ કરીને આપણે ન લાગે એવું તો બને જ નહીં ને, હે ને. કેવું લાગ્યું જો, જો મારી પાસે કપડાં દેખાય, આ બધા કપડાં હે ને ધોઈને એ બધા હુકી નાખ્યા. જો જો આ સાઈડે બધા જો, કેમ કે બાયણે આવે છે વરસાદ, તો જ્યાં મન પડે ત્યાં બધા કપડાં નાખી દીધા. જુઓ બધા જ્યાં જઈને બધા કપડાં નાખી દીધા.
બારે બધે ફરિયા ધોવાઈ ગયા છે અને વરસાદ આવે છે બધું ભીનું કરે છે. આ બધું ઘાહે ભાહે બધું ધોવાઈ ગયું છે. બધું બ્રશ મારી મારીને અહીંયા બધું ગોઠવાઈ ગયું છે. આમાં હજી થોડા કપડાં છે બાકી છે, એ ધોવાય છે. છાંટા આવે, છાંટા આવે, ફુવારો મારતા હોય ને એવી રીતે સ્પ્રે કરતા એવા વરસાદ આવે છે. કચરા પોતા થઈ ગયા છે, પણ તોય હજી 25% કામ બાકી છે. આપણે જો આ બધું ઉડે આ છે ને, આપણે અહીંયા રાખતા હતા ડુંગળી બટેટાને, પણ આપણે અહીંયા દશામાં રાખશું.
આ બધા પૂજાના વાસણ છે જે આપણે જરૂર પડશે. આ બધા આપણે ધોઈને સાફ કરી નાખીએ. અને થોડાક વાસણ પડ્યા છે એ પણ જમીન ઊભા થયા છે.
તો આપણે જાય છીએ દશામાં લેવા. 4:30થી 6 વાગ્યા સુધી લાભ છે, તો આપણે લઈ આવી. અને સવારનું મુહૂર્ત 6 થી 7:30 છે પહેલું. તો હાલો જઈએ દશામાં લેવા. બાર વરસાદ પણ છે ઝીણો ઝીણો અને બધા રસ્તા ભીના ભીના છે. ટ્રાફિક તો બહુ ફૂલ હશે. જોઈએ હવે ક્યાંથી આપણે દશામાં મળે છે અને ક્યાંથી આપણે ઘરે આવે છે દશામાં. આપણે દર વખતે છે ને કેટલી કેટલી જગ્યાએ આપણે લેતા હોય છે, જોવા જતા હોય છે, પણ એમાં જે પેલા ગમી ગયા હોય ને એ જ દશામાં આવે. ઘણી વાર તો એવું થાય છે કે જે ગમી ગયા એ લેતા એની જગ્યાએ બીજા આવી ગયા હોય. જોઈએ આ વખતે દશામાં કયા આવે છે. તો હાલો મળીએ બજારમાં. તો આપણે બજારમાં આવી ગયા છીએ અને જુઓ મારી પાછળ તમને દેખાતી જશે કેવી ટ્રાફિક છે. જુઓ આ બધે દશામાં છે. જુઓ દેખાય તમને આ સાઈડ? જો બધે દશામાં. જુઓ જુઓ આ દશામાં શણગારવા લઈ જાય. ટ્રાફિક જુઓ, ટ્રાફિક જો. અહીંયા દશામાં બધી વસ્તુ મળે છે. જોઈ દશામાં બધું કેવા મસ્ત છે. આ દશામાં કેટલા સુંદર છે જો છે બધા શણગાર વાળા મોટા મોટા દશામાં. આપણે જાય છે દશામાં લેવા, ખાલી એક નથી જતા આપણે, કેટલા બધા લોકો છે જો બધા દશામાં લેવા જાય છે. આપણે આમ નથી જવાનું, આપણે આમ આપણે આમ જવાનું સીધે સીધું. જો પેલા ટાવર દેખાય ત્યાં, એ કયો ટાવર કહેવાય? રૈયાના ટાવર. આ બાજુ રૈયાના ટાવર તો પેલા ઘડિયાળ દેખાય ને, રૈયાના ટાવર કહેવાય. ટ્રાફિક જુઓ, ટ્રાફિક આમ જુઓ, આમાં ક્યાં જવાનું? ચલો હુર હુર કરતા નીકળી જાઓ. હુરુ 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 કરતા નીકળા રહેજો ભાઈ, ઉભા રહેજો બાપલિયા, જવા દેજો અમને. આ દશામાં રાહ જોવે છે. આમાં આવી ગયા મસ્તીના બધા. દશામાં ચડાને બધી પ્રસાદી મળે. આ એકના 20 રૂપિયા બધી ચોકલેટ, મમરા.
પ્રસાદી પ્રસાદી.
આને શું કહેવાય?
કાજુ.
આને કાજુ થોડી કહેવાય.
આ ઝીણા કાજુ, આ મોટા કાજુ.
પૂજા આપો. એ બાબુડિયું સાઈડમાં લે બાપા, ટ્રાફિકમાં ફસાઈ ગઈ.
ભીડ આવી જાય ગાડી બહાર કાઢવા.
એ દશામાં અંદર છે, ક્યાં છે? અચ્છા, આજે આપણે પહેલી વાર આ સાઈડ જઈએ. દશામાં આયા છે એમ કે ભાઈ અમારા દશામાં આયા છે. જોઈ આપણા દશામાં છે કે નહીં. દશામાં તો ઘણા બધા છે, પણ આપણા દશામાં છે કે નહીં કેમ ખબર? દશામાં દશામાં તો આપણા દશામાં અહીંયા નહોતા. જોઈએ હવે આપણા દશામાં ક્યાં છે. દશા શણગારની બધી વસ્તુ કેવી સરસ આવી છે જુઓ. એ મને ફોન પકડતા આવડી ગયો લે, આમથી આમ ને આમથી આમ ફેરવતા. અને આને કહેવાય રયાટા. શું કહેવાય આને?
રે નાકા ટાવર.
રયા નાકા ટાવર. આ દરજી બધા રયા નાકા ટાવર આને કે.
દરજી બધા.
વાહ, નાના નાના સ્કૂટર આવ્યા જો, છે ને આવી ગયા દશામાં. જુઓ આ જુઓ, પેલા જૂનવાણી જમાનામાં આવા ઝાર હતો. આ કેવા મસ્ત સોફ્ટ સોફ્ટ હોય જો, કેટલા સુંદર છે જો, છે એકદમ સોફ્ટ. પેલા આવા ઝાર હતા છબીમાં મંદિરમાં બધે આજ લગાવતા. લગ્નમાં અમુક અમુક ઘર લગ્નમાં આવા રાખે. જો ક્યાં સરસ છે જો. ચા ભાઈ શણગારની વસ્તુ લઈને જાય ત્યાં દશામાં લઈ લીધા. આપણે જ રહી ગયા. હાલો ભાગો, આમાં જવાનું. હાલો ત્યારે. બાપા જો આ વખતે બાજોટ બધે બહુ લઈ લીધા છે.
50 રૂપિયા હાલો અગરબત્તી, 50 રૂપિયા હાલો અગરબત્તી.
જો દશામાં આપણે એમાં દરજી બજારમાં જોઈએ આપણા દશામાં છે કે નહીં. ચાની કેટલી જો શણગારની વસ્તુ જો બધી કંડેલ ચુંદડીયું દશામાની માંડવી જુઓ.
લા, કેટલી ટ્રાફિક છે જુઓ તમે આમાં છે. જો એમાં ગાડી નાખી છે ને સામે એક ગાડી આવે છે. હવે તમે જુઓ આમાં કેમ નીકળવું અને કેમ જાવું અને કેમ આવવું, બોલો. ભલે પાછા જાઓ કે આમ હવે. જો આપણે આ લીધા નહીં, સસ્પેન્સ કયા લીધા છે. આપણા દશામાં આવી ગયા છે. ઉલટા ઉલટા છે. હાલ આપણે જઈએ હવે. જુઓ બધું. હવે આપણે આગળથી લઈ લે બધું, અહીં ટ્રાફિક જામ છે. એ હાલો,
હાલો, અગરબત્તી, અગરબત્તી, અગરબત્તી.
જુઓ કેમ આપ્યા? જુઓ અમારે કેટલું લીધું છે. ટ્રાફિક જુઓ, આ ગમે ત્યારે બૂમ થઈ જાય એવું. જો એ ભાઈ સફરજન
60 ના 500, 50 ના 500.
તીનુડે તુનુડે 60 ના 500. ગાડી ખોવાઈ ગઈ છે, ક્યાં રાખી ખબર નથી, યાદ નથી. આ ટ્રાફિકમાં ગાડી ગોતવા ગયા હે. હવે ભરી ના ગયા હોય તો સારું. ગાડીઓ ગાડી ગોતવા ગયા હે. અને આપણે દશામાં અને સામાન ને બધું લઈને ઊભા છે. જઈ આપણે આગળ રસ્તા ઉપર જઈ. ચલો ચડી ગઈ ગાડી, કોઈ નથી ભરી ગયું, ભૂલી ગયા હતા. આમથી આવે. ચાલો ચડી ગઈ. એ હાલો, તો આપણે હવે જાય છીએ ઘરે દશામાને લઈને. આપણા દશામાં આવી ગયા છે, ક્યુટ ક્યુટ, એકદમ મસ્ત મસ્ત, એકદમ સરસ સુંદર સાસુ નાદાન પ્યારા પ્યારા દશામાં આપણે લઈ લીધા છે. આપણા ભાગના છે દશામાં હતા એ આવી ગયા છે અને આપણે જાય છીએ ઘરે. આપણે પૂજા પર લઈ લીધો છે, ચુંદડી લઈ લીધી છે. હા, નારિયેળ લેવાનું બાકી છે, યાદ આવી ગયું, આગળ દુકાનથી લઈ લેશું આપણા ઘર પાસેથી. અને બીજું શું લેવાનું હતું? અને પ્રસાદી તો એવી લીધી છે કે જે આપણે જૂની યાદ આવી છે નાનપણની. મસ્ત હારે લઈ લીધો છે. શ્રીફળ ભૂલાઈ ગયું તે આપણે આગળથી લઈ લેશું. અને ફ્રૂટ પણ લઈ લીધું છે. તો ચાલો જઈએ ઘરે. તો ડેલી બંધ થઈ ગઈ વરસાદની. આપણે જેવા ઘરે આવ્યા, પવન કેવો સરસ છે.
હા, પવન કેવો આવે છે? વરસાદ તો આવે જ છે, આછો આછો પણ આવે તો છે વરસાદ. જો કેવો પવન આવે છે અને છાંટા આમ આમ આડા આવે છે, આડી ધારના કે ને સીધા નથી આવતા, આડી ધારના છાંટા આવે છે. જે વાછટ આવે ને આમ અંદરની સાઈડ એમ વાછટ આવે છે. આપણે જેવા ઘરે આવ્યા ને એવો વરસાદ આવ્યો. એ કે દશામાં આવ્યા છે ને હું કેમ જાણે વરસાદ રાહ જોઈને બેઠો હોય એમ આવે ને એટલે હું તરત વધામણા કરી લઉં, એમનું સ્વાગત કરી લઉં. એટલે જેવો આપણે ઘરે આવ્યો ને તરત વરસાદ આવ્યો. એટલે આછો આવ્યો, થોડો આવ્યો, ઝરમર આવ્યો, પણ આવ્યો વરસાદ. દશામાના વધામણા કરવા. આપને બજારમાં ક્યાંય વરસાદ નડ્યો નથી, ના જાતા ના આવતા, ના આપણે બજારમાંથી વસ્તુ લીધી, આપણે દશામાં લાવ્યા, કંઈ જ નહીં. અને જેવા ઘરે આવ્યા ને વરસાદ આવ્યો. દશામાના વધામણા કરવા જુઓ તો.